આ ફેર તો નિશાળમાં મોજ જ કરવાની આપણે, એટલે કઈ વાંધો નહીં, તમને મોજ એટલે મોજ.
એટલે લેસન લાયક ન લાયક?
લેસન તો મેં નહીં કર્યું.
વિજય સાહેબ છે, સોતડા કાઢ નાખશે, કહેતા નહીં.
ઓલી ફેર તો મને ડેબો હોજવી નાખ્યો તું, મારા બાપાને બોલાવીને લાવ્યો તો.
એટલે બીજો હોય ભલા ન હોય, આપણે શું? હું છું ને, હાલો.
હાલો.
હા તે હાલો.
જઈશું ને?
જાય હાલો.
બીજો શું કરી છે? હાલો, હું છું.
એટલે સાહેબ મારશે, લેસન મેં નથી કર્યું.
ભાગો સાહેબ આયા. ઓય, તું બોલ્યો?
સાહેબ, હું નથી બોલ્યો કઈ.
તું બોલ્યો? તું કોણ બોલ્યો?
યા બોલ્યો સાહેબ.
હું બોલ્યો?
સાહેબ, હું કઈ નથી બોલ્યો.
અરે હું આયા કરે છે? ફોટા પડાવવાના હે?
ખોટા સાહેબ નથી પડાવવાના નિશાન.
તો ઓલા બધા ક્યાં ગયા?
સાહેબ, એ ભાગી ગયા.
ઈ સાહેબ ભાગી ગયા.
બોલાવતા આજ તમને ક્લાસમાં નથી બેહારવાના, આજ તમને બગીચામાં બેહારવાના.
અને બેહવાનું ક્યાં?
બોલાવતા.
સાહેબ.
સાહેબ, બગીચામાં જ બેહારવાના.
હા, બગીચામાં જ છે આજ.
પણ સાહેબ, બગીચામાં ગરમી બહુ થાય, રૂમમાં બેહારો.
ભલે ગમે એટલા ગરમી થાય, બગીચામાં જ બોલાવ.
એટલે હાલો સાહેબ, બગીચામાં બોલાયા.
હું લેસન નથી લાયો આજ.
કેમ બગીચામાં બેહવાનું હે?
એટલે આને નો બોલવાનું બોલ્યો.
કા?
સાહેબે બગીચામાં બેહવાનું કીધું.
મારે નહીં ખાવું, મારે લેસન બાકી.
હાલો ને જે થાય ઈ જોયું જ હશે, બીજું શું હવે? આ ભલા માણસ નો બોલવાનું બોલ્યો.
આ તે હારું, હું હંગતો આવું.
હા તે જાતો હોય જા, હાલો એ આપણે જઈએ.
હાલો.
ગુડ મોર્નિંગ સાહેબ. બે જાવ, બે જાય ને સાહેબ,
સાહેબ, બે જાય ને હેઠા.
હા બે
બે જાઓ.
કરી લેવી.
સાહેબ, આજનો દી પ્રાર્થના રહેવા દો.
સાહેબ, પ્રાર્થના કરવી જ પડશે.
હા, કરવી જ પડશે, પ્રાર્થના ન કરવી પડે.
હાલો ઈ.
હવળે હવળે. હાલ હાલ, તું આની પ્રાર્થના આજે હું તું કરે છે.
નિહાળવા નિહાળવા આવે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ.
મુન્ની બદનામ હુઈ.
એટલે એ કયો બોલ્યો?
સાહેબ, અહીંથી ગાડી છે,
ગાડી ને આમે તને દેખાય બોલ્યો હે.
ગાડી છે, એમાં ગીત
સાહેબ, આથી
ગાડી ને તું જ બોલ્યો.
વાગતા.
ઊભો થા, ઊભો થા. પ્રાર્થના કરવા એ ગીત ગાવા આવે.
સાહેબ, નહીં બોલું હવે.
હવે ન બોલતા.
સાહેબ, પ્રાર્થના પૂરી કરી દેવી ને?
હા, પ્રાર્થના પૂરી કરી નાખો.
ગુરુ વિષ્ણુ મુન્ની બદનામ હુઈ.
ગુરુદેવ.
ડાર્લિંગ તેરે લીએ.
ઓય, મારે પ્રાર્થના ભણાવવા જ નથી. હાલો જાઓ જાઓ.
સાહેબ, રહેવા દો ને, હવે નહીં બોલવું.
હા, હવે ન બોલતો.
Nitin.
Yes sir.
Sanjay.
Yes sir.
અલા, સેલ્ફી નો ફોટો લેવા આવ્યો છો? અરે
બંદા હાજર રહેશે.
અલા, તું હલવા આવ્યો છો? સંજય.
Yes sir.
Mehul.
Yes sir.
Mehul.
એ નહીં આવ્યો સાહેબ.
કા ક્યાં ગયો હે?
સંડાસ જવા.
બધા હાલો, હું તમારું લેસન જોઉં છું. લેસન ગોત કાઢી રાખો.
ત્યાં કર્યું છે?
મેં નથી કર્યું.
તે લે.
હું વાંચીને આવ્યો છું.
એ ક્યાં ગયો તો?
સાહેબ, માર ભાન થરાદ ભેળવા ન્યા ગયો તો જમવા.
જમવા ત્યાં મોડું કેમ થયું?
સાહેબ, જમવા ગયો તો મોડું થઈ ગયું.
હું મોડું ન કરતો.
ઓ સાહેબ.
આ બટન બટન
બટન સાહેબ વચમાં વાગતો આવતો હતો.
હા, દૂધ પાક.
હાલો હાલો, તમે દૂધ પાક લાવ્યો.
હું મોડું ન કરતો.
ઓ સાહેબ.
બટન હરખા વાય.
સરખા જ વાગતું સાહેબ. સાહેબ, હવે બેસો ને.
હા, બે જાઓ. પછી બધા લેસન કાઢી રાખો તો હું દૂધ પાક ખાઈ લઉં.
મેં લેસન નહીં કર્યું.
મેં તો બે લીટી કરી છે.
એટલે મેં નહીં.
એટલે આ દી કઈ બાજુ તું ગયો તો? હાલ તો.
હા સાહેબ.
આ દી કઈ બાજુ થી ગયો તે તું આ ભાઈ હાટે દૂધ પાક લાવ્યો?
એમાં એવું હતું કે મારી મમ્મી ગયા ને રહોડા નાકડીઓ વાપરવાનું ભૂલી ગયા, એમાં કૂતરું બોટી ગયું. તે મેં તો એ ઉપડે નાખવા જતા ને તો મેં તો સાહેબ હાટું લેતો હતો.
હા, તું આવું તું લાવે?
સાહેબ ડબલું ક્યાં નાખી દીધું? એમાં મારા બાપા રોજ સંડાસ જવા જતા.
આવું આવું ખબર આવે?
સાહેબ, માર ઘીરે ભેંસ વિયાણી છે, હું ઘીરે જઉં.
કાલ વહેલો વી આવજે.
એ હો.
હવે પિરિયડ બદલાય છે, બીજા સાહેબ આવે, હું જાઉં છું.
સાહેબ,
લા, લા, દીદી.
હાલે, લે, બે.
અલે, આ રે, આ બીજી.
એટલે લાગી લાય મને.
હાલે, હાલે, સાહેબ.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ.
એ, ખાયો, લે, ખાયો, લે.
Good morning.
બે જાઓ.
એ સાહેબ.
હું ખાશે તું?
કાંઈ નહીં સાહેબ.
કાંઈ નહીં સાહેબ.
બધાના નામ બોલજો. તાર નામ શું?
મારું નામ મેહુલિયો હે, પણ બધા મેહુલ કે.
બેજા હેઠો. તાર નામ?
મારું નામ વિજય હે, પણ બધા વીજળી કે.
હેઠો બેસ ને વીજળી વાળી. તાર નામ?
મારું નામ હરિયો હે, પણ હરી કે બધા.
તો તું લથડિયા ચીમ ખા? બેસ હેઠો.
હા, ધોની ખરું.
તાર નામ?
સાહેબ, બસર કવડે.
મારું નામ મેહુલ હે, પણ બધા મેહુલિયો કહે છે.
બેજા હેઠો.
સાહેબ, બસર કવડે આ.
આ પંખો કોણ તાર બાપા મેક છે? તાર નામ હું બોલ.
સાહેબ, મારું નામ સંજય છે, બધા સંજુડો કે.
બેજા હેઠો. હાલો, સોપડી કાઢો. હાલો બધાય.
સાહેબ.
કોણ ખાય હે એવું?
કોકના બાપ ના ગોબર નથી કહું.
ના, કોકના હું ખાસ. હાલો, હું પ્રશ્ન પૂછું છું.
સાહેબ.
પ્રશ્ન પૂછું છું.
પછી
અંગ્રેજો ભારતમાં આયા ત્યારે પેલો પગ મેકી પછી શું કર્યું તું? ઊભો થા.
સાહેબ, પછી એમને બીજો પગ મૂક્યો અને પછી ત્રીજો પગ મૂક્યો અને પછી ચોથો પગ મૂક્યો.
હેઠો બેસ, આમ ન હોય, આમને આવડતું જ નથી. હાલો, બીજો પ્રશ્ન. રામના બાપાનું નામ શું હતું? ઊભો થા. શું હતું?
દશરથ, વીસરથ, ત્રીસરથ.
એવા રાજ હતા. બેસ હેઠો. આમને એકેયને આવડતું જ નથી. હાલો, ત્રીજો પ્રશ્ન પૂછું. રાવણને કોને માર્યો તો?
સાહેબ, મેં નતો માર્યો સાહેબ, આને માર્યો તો.
મેં નતો માર્યો.
સાહેબ, આને માર્યો તો.
અરે, એમ નથી કેતો હું તને. રામને, અરે રાવણને કોને માર્યો તો?
પણ મેં નતો માર્યો સાહેબ, આને.
મેં નતો માર્યો.
સાહેબ, આને.
મેં નતો માર્યો સાહેબ.
હાલ, તમને આવડશે જ નહીં. ગાંધીજીનો જન્મ ક્યાં થયો તો?
સાહેબ, મને ખબર.
ક્યાં કણ?
કોથળીમાં.
હેઠો વાળા, હેઠો બેસ ને.
સાહેબ, વાગે હો.
હાલો, ચોથો પ્રશ્ન. આપણા ગુજરાતના વડાપ્રધાન કોણ છે?
સાહેબ, હું હતો.
આવું.
સાહેબ, ઈ મારા બાપુ હતા.
હેઠો, તારા બાપુ વાળા, હેઠો બેસ. તારા બાપુ વડાપ્રધાન હતા અહીંયા?
મને એમ કે ઈ જ હતા.
આમને એકેયને આવડતું જ નથી.
હવે કોઈને કઈ પ્રશ્ન?
હવે બીજો કોઈને કઈ પ્રશ્ન છે?
સાહેબ, મેં ચૂંટણી કાર્ડ નહીં સાહેબ.
કેટલા વર્ષ થયા તારા?
9 વર્ષ.
9 વર્ષમાં ચૂંટણી કાર્ડ. હેઠો બેસ. બીજો કોઈને પ્રશ્ન?
મારે પ્રશ્ન છે સાહેબ.
બોલ, શું?
એટલે અહીં પડાવવા આવ્યો છો?
સાહેબ, પ્રશ્ન તો પૂછવા જો.
બેસેઠો બોલ.
સાહેબ, તમારે કેટલા છોકરા છે?
ઈ મારે છોકરા મારે જોવાનું છે?
આ સાહેબ મારે પ્રશ્ન.
સાહેબ, તે પ્રશ્ન કીધો એટલે કહું.
તે એવા પ્રશ્ન પૂછવાના? બીજો કોઈને છે પ્રશ્ન?
મારે.
શું બોલ?
સાહેબ, મારે પ્રશ્ન છે પણ મારી પાસે બાસ બહુ આવે છે.
કેટલા દિવસ નહીં નાયો?
3 મહિને જ નહીં આવે.
નો ના તો સુગંધ આવે ને, તો શું તારી પાસે સ્પ્રે ની સુગંધ આવે? બેસેઠો. હવે હું જાઉં છું અને આચાર્યને મેકલું છું, તમે આમ નહીં હાલો.
Bye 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 bye. ઓય, હાથી આવો,
હાથી હો, હાથી.
હાથી છે, હાથી.
હાથી. હવે ઓલાની એન્ટ્રી લો. આયો હાથી આયો.
અરે, હાથી આવ્યો.